આગળ વાત કરીએ, ખાણ અને ખનીજ દેશની તિજોરીને સમૃદ્ધ કરે ત્યાં સુધી વાંધો નથી, પરંતુ વાડજ ચીબડા ગળી જાય તેવી ટેવ પાડી દેશે તો પછી સામાન્ય લોકોને કુદરતી સંપત્તિના ફળ ક્યારે ચાખવા મળશે? Aravalli જિલ્લાના Bayad તાલુકાના આંબલિયારા અને તેનપુર ગામે Annapurna Mineralsના માલિક અને સ્થાનિકો વચ્ચે આ વખતે ઝઘડો થયો. તો બંને આ વચ્ચે જ આદિજાતિ મંત્રી ગણપત વસાવાના અંગત મદદનીશ સ્થાનિકોને ધમકાવવા લાગ્યા અને આખા મામલાએ રાજકીય રૂપ ધારણ કરી લીધું. જોકે મામલો મંત્રી સુધી પહોંચે તે પહેલા તો આરોપી ફરાર થઈ ગયા છે. જોઈએ ખનીજ ચોરી ઉપરથી સીનાજોરીનો એક અહેવાલ.
ખનન માફિયાઓને કોણ કરે છે મદદ? ચોરી પરથી સીના ચોરીની ક્યાંથી આવે છે હિંમત? આરોપીને ઝડપવામાં શાની નડે છે શેહશરમ? રાજ્યમાં ખનીજ ચોરી વધતી જાય છે. ખાણ માફિયાઓ બેરોકટોક રીતે નદીમાંથી ખનીજનું ઉત્ખનન કરી રહ્યા છે. રાજ્યના પૂર્વ તરફ આવેલા Aravalli જિલ્લાના Bayad તાલુકા સ્થિત આંબલિયારા અને તેનપુર ખાતે માઝુમ નદીના કિનારે આવેલ Annapurna Minerals નદીમાં Bauxiteનું ખનન હાલ બેરોકટોક ચાલી રહ્યું છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે Annapurna Minerals દ્વારા પોતાના સ્ટોકયાર્ડમાં પણ ગેરકાયદેસર રીતે ખનન કરી કરોડોની ખનીજ ચોરી કરાઈ રહી છે. આ બાબતે સ્થાનિકોએ વિરોધ કર્યો તો ગત ત્રીસ ડિસેમ્બરના રોજ સ્થાનિકો અને Annapurna Mineralsના માલિક કૌશિક કુમાર ભોગીલાલ પંડ્યા વચ્ચે શાબ્દિક અને શારીરિક સંઘર્ષ સર્જાઈ ગયો. એટલું જ નહીં, આ કેસના ફરિયાદી કાંતિભાઈ પટેલ પર કૌશિક પંડ્યાએ ગાડી ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હોવાનો પણ આક્ષેપ થયો છે.
વિડીયોગ્રાફી કરતા હતા, જે માંડ જઈને ઊભા જ રહ્યા. ગાડી સ્ટેન્ડ કરી બાઇક અને ઊભા જ રહ્યા. એટલામાં તો પૂરપાટ ઝડપે દરવાજા ખુલ્લા ગાડીના, સ્વિફ્ટ ગાડી લઈને કૌશિકભાઈ ભોગીલાલ પંડ્યા અમારા પર ગાડી ચડાવી દીધી. ગાડી સદનસીબે અમે બચી ગયા, કારણ કે મોટી ઉભેટ આવી ગઈ અને બાજુમાં એની ખીણ હતી પોતાની, એમાં ખોદકામ ચાલુ જ હતું ઓલરેડી. એના સીસીટીવી કેમેરાની જાંચ કરી શકો છો આપ, બરાબર. અને પછી એમને અમને લઈ પથ્થર લઈ અને મારવા માટે ઉચક્યા, એમાં ઝપાઝપી થઈ સાહેબ.
સ્થાનિકોએ ગેરકાયદેસર રીતે Bauxite ખનન બાબતે તપાસની માંગણી કરતા સ્થાનિકો પર રાજ્યના આદિજાતિ મંત્રી ગણપત વસાવાના પર્સનલ આસિસ્ટન્ટ દ્વારા સ્થાનિક લોકોને ધમકાવવાનું શરૂ થઈ ગયું છે તેવી સ્થાનિક લોકો દ્વારા ફરિયાદ પણ ઉઠી છે. એટલું જ નહીં, આદિજાતિ મંત્રીના અંગત મદદનીશ દ્વારા પોલીસ તપાસને અટકાવવા પણ ધમપછાડા કરાઈ રહ્યા હોવાની અને સ્થાનિકોને ડરાવવા ફોન આવતા હોવાની ફરિયાદો ઉઠી છે. આ બાબતે સ્થાનિક લોકોએ રાજ્યના મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી અને આદિજાતિ મંત્રી ગણપત વસાવાને પણ પત્ર લખીને જાણ કરી છે, મદદની માંગણી પણ કરી છે. જો કે હજુ પણ કૌશિક પંડ્યા પોતાને કશું જ નહીં થાય તેવી ધમકી આપી રહ્યા છે, પરંતુ આ બધા કિસ્સામાં હજુ સુધી મંત્રીના અંગત મદદનીશનું નામ જાણવા મળ્યું નથી.
એમાં ગણપત વસાવા સાહેબ છે, એમના પીએપીએસનું નામ દે છે કે એમનો મારા ઉપર હાથ છે, બરાબર, અને તમે તમારાથી કશું થઈ શકશે નહીં. આમાં એક જ વાત હોય છે વારંવાર. એ તો આવતા જતા મને રસ્તામાં બી કહેતા હોય છે.
આ ઘટના બાબતે વીટીવીએ જ્યારે Annapurna Mineralsના માલિક કૌશિકભાઈ પંડ્યાનો ટેલિફોનિક સંપર્ક સાધ્યો તો તેમના પત્નીએ કૌશિકભાઈ બીમાર છે અને હાલ વાત થઈ શકે તેમ નથી તેમ જણાવી વાત ટૂંકાવી દીધી. તો વીટીવીએ Aravalli જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક ફાલ્ગુની પટેલને Annapurna Mineralsના માલિક અને સ્થાનિકો વચ્ચે થયેલી મારામારી કેસ તપાસની સ્થિતિ જાણવા પ્રયાસ કર્યો અને આ તપાસમાં રાજકીય દખલગીરી છે કે નહીં તે અંગે પૂછ્યું તો તેમણે ઝડપથી આરોપીઓને ઝડપી લેવાની ખાતરી આપી છે.
ફરિયાદ પોલીસની તપાસ દરમિયાન આરોપીઓને પકડવાના પ્રયત્નો કરવામાં આવેલા છે, પરંતુ આરોપીઓ હાલ કોઈ પોતાના ઘરે હાજર મળી આવેલ નથી. પોલીસ સ્વતંત્ર રીતે પોતાની તપાસ કરી રહી છે. કોઈ પણ પ્રકારની ધાક ધમકી, દબાણ કે લાગવગને વશ થયા વગર નિષ્પક્ષપણે પોલીસ તપાસ કરશે અને આમાં કોઈ પણ વ્યક્તિની લાગવગશાહી ચલાવવામાં આવશે નહીં.
આ ઘટનામાં એક તરફ ખાણના લીઝ હોલ્ડર છે તો બીજી તરફ સ્થાનિક ગ્રામજનો છે, પરંતુ આમાં જ્યારે રાજકારણના તંતુ જોડાય છે ત્યારે ન્યાયની આશા પર પાણી ફરી વળે છે. આદિજાતિ વિકાસ મંત્રીના અનામી અંગત મદદનીશ ખનન માફિયાઓનો પક્ષ લઈને સ્થાનિકોને ધમકાવી રહ્યા છે, ત્યારે ખુદ સરકારની ફરજ બને છે કે આ બાબતમાં તટસ્થ તપાસ કરે. કેમેરામેન પરેશ રાજપૂત સાથે પરેશ દવે, VTV news, Aravalli.